અસ્સલામુ અલૈકુમ. કેમ છો વહાલા બાળકો? જનાબ બાબુભાઈ સોપારીવાલા ગર્લ્સ પ્રાઇમરી સ્કૂલ તરફથી હોમ લર્નિંગ ઓનલાઈન શિક્ષણમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. ધોરણ ચારમાં વિષય ગણિત ગમ્મતમાં આપણે પ્રકરણ આઠ, કે જેનું નામ ગાડું અને પૈડા છે, આપણે આ પ્રકરણની સરસ મજાની સમજૂતી મેળવી લીધી છે. હવે આજે આપણે નવું પ્રકરણ જોઈએ. પ્રકરણ નવ, કે જેનું નામ છે અડધું અને પા. જુઓ બાળકો, આ પ્રકરણનું નામ છે અડધું અને પા. તો આ પ્રકરણમાં આપણે અડધા ભાગ વિશે અને પા ભાગ વિશે સમજૂતી મેળવી લઈએ. જુઓ બાળકો, અહીંયા ધ્યાન આપો. કોઈ પણ વસ્તુના બે સરખા ભાગ કરીએ તો દરેક ભાગ આખી વસ્તુનો અડધો ભાગ કહેવાય. જુઓ બાળકો, આપણી પાસે કોઈ એક વસ્તુ હોય જેના આપણે બે સરખા ભાગ કરીએ તો દરેક ભાગ આખી વસ્તુનો અડધો ભાગ કહેવાય. પણ યાદ રાખજો, આપણી પાસે એક વસ્તુ હોય એના આપણે બે સરખા ભાગ કરવાના છે, તો દરેક ભાગ આખી વસ્તુનો અડધો ભાગ કહેવાશે. અહીંયા ધ્યાન આપો, તમને આ આકૃતિ દેખાય છે? જુઓ બાળકો, આ આકૃતિમાં ધ્યાન આપો. અહીં એક રોટલી છે. કેટલી રોટલી દેખાય છે? આ એક રોટલી છે. હવે આ એક રોટલીના બે સરખા ભાગ પાડો. જુઓ બાળકો, એની બાજુમાં ધ્યાન આપો. આ રોટલીના બે સરખા ભાગ થઈ ગયા, એટલે દરેક ભાગ, એટલે કે બે ભાગ, એ આખી વસ્તુનો અડધો ભાગ કહેવાય. આ ભાગને પણ આપણે અડધો ભાગ કહીશું અને આ ભાગને પણ આપણે અડધો ભાગ કહીશું. બરાબર ને? તમને સમજ પડી ગઈ? કોઈ પણ વસ્તુના બે સરખા ભાગ કરીએ તો દરેક ભાગ આખી વસ્તુનો અડધો ભાગ કહેવાય. હવે આપણે આગળ જોઈએ.
અહીંયા ધ્યાન આપો, ઉપર એક છે અને એની નીચે બે છે. આનો મતલબ શું થાય? જુઓ બાળકો, એક વસ્તુના બે સરખા ભાગ એટલે કે અડધો ભાગ, એટલે એકના છેદમાં બે. હવે એને આપણે શું વાંચન કરીશું? આ શું વંચાશે? એક દ્વિતીયાંશ. શું વંચાશે? એક દ્વિતીયાંશ, એટલે કે અડધો ભાગ. અંકોમાં અડધા ભાગને એક દ્વિતીયાંશ લખાય, એટલે કે ઉપરનો એક એટલે કે એક વસ્તુ, નીચેના બે એટલે કે એક વસ્તુના બે સરખા ભાગ. એક વસ્તુના બે સરખા ભાગ, જેને શું કહેવાય? એક દ્વિતીયાંશ. શું કહેવાય? સરસ, એક દ્વિતીયાંશ. અડધો ભાગ બરાબર એક દ્વિતીયાંશ બરાબર. હવે આને શબ્દોમાં કઈ રીતે લખી શકાય? એક દ્વિતીયાંશ. સમજ પડી ગઈ? એકની નીચે જે બે લખ્યું છે આને અંકોમાં લખાય અને એની બાજુમાં જે લખ્યું છે એને શબ્દોમાં આ રીતે લખાય. સમજ પડી ગઈ? હવે આપણે આગળ જોઈએ. જુઓ બાળકો, હવે ધ્યાન આપો અહીંયા. કોઈ પણ વસ્તુના, એટલે કે કોઈ પણ એક વસ્તુના ચાર સરખા ભાગ કરીએ તો કેટલા સરખા ભાગ કરવાના છે? ચાર. ચાર સરખા ભાગ કરીએ તો દરેક ભાગ આખી વસ્તુનો ચોથો ભાગ કહેવાય. કોઈ પણ વસ્તુના ચાર સરખા ભાગ કરીએ તો દરેક ભાગ આખી વસ્તુનો ચોથો ભાગ કહેવાય. જુઓ બાળકો, કોઈ પણ એક વસ્તુ છે એના ચાર સરખા ભાગ પાડવાના છે, એટલે ચાર ભાગ પડી ગયા.
તો દરેક ભાગ આખી વસ્તુનો ચોથો ભાગ કહેવાય. બરાબર ને? જુઓ, અહીંયા આ એક જ રોટલી છે, દેખાય છે ને? એક જ રોટલી એટલે કે એક જ વસ્તુ, એના ચાર સરખા ભાગ પાડીએ તો જુઓ, આ રીતે એના ચાર સરખા ભાગ પડી ગયા. તો દરેક ભાગ આખી વસ્તુનો ચોથો ભાગ કહેવાય. બરાબર ને? ચોથો ભાગ એટલે પા ભાગ. ચોથો ભાગ એટલે પા ભાગ. હવે અંકમાં એને આ રીતે લખાય. એક ઉપર રહેશે, નીચે ચાર, એટલે કે એક વસ્તુના ચાર સરખા ભાગ. એક વસ્તુના ચાર સરખા ભાગ, જેને આપણે કહીશું એક ચતુર્થાંશ. શું કહીશું? એક ચતુર્થાંશ, એટલે કે પા ભાગ. પા ભાગ. સમજ પડી ગઈ ને? અંકોમાં ચોથા ભાગને એક ચતુર્થાંશ લખાય. ચોથો ભાગ એટલે પા ભાગ, જેને અંકમાં આ રીતે લખાય. એકની નીચે ચાર, એટલે કે એક વસ્તુના ચાર સરખા ભાગ. આ અંકમાં લખાય. બરાબર? હવે એક ચતુર્થાંશ શબ્દોમાં આ રીતે લખાય, એક ચતુર્થાંશ. તમને સમજ પડી ગઈ ને આટલામાં? હવે તમારે તમારી ગણિતની નોટમાં પ્રકરણ નવમાં આ જેટલા મુદ્દા લખાવ્યા છે, આ મુદ્દાઓનું લેખન વાંચન કરવાનું રહેશે. અને હા, આકૃતિ પણ દોર દોરવાનું ભૂલતા નહીં. આકૃતિની સાથે તમારા મુદ્દાઓ લખજો અને એને મોઢે કરજો. તમને મારો આ વિડીયો ગમ્યો હોય લાઈક કરજો અને આપણી સ્કૂલની આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરજો. Thank you.